તમે જાણો છો કે અંબાણીના ડ્રાઈવરોનો પગાર કેટલો છે અને શું તમને ખબર છે કે અંબાણીના ડ્રાઈવરોની લાઈફસ્ટાઈલ કેવી છે? મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ અંબાણીના ઘરની એ નોકરોની લાઈફસ્ટાઈલ એક એક સામાન્ય ભારતીય કરતાં ઘણી સારી છે. તો ચાલો આજે અમે તમને એમની સેલેરી સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો જણાવીએ. સાથે અમે તમને પણ એ પણ જણાવીશું કે અંબાણીના ડ્રાઈવર માટે એમને શું શું કરવું પડે છે અને આ અંબાણી પરિવાર સાથે જોડાવા માટે શું પ્રોસેસ હોય છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક અવશ્ય કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. મિત્રો, આજે અહેવાલ મુજબ મુકેશ અંબાણીના પરિવાર પાસે 500થી વધુ વાહનો છે. એવું નથી કે કોઈ સરળતાથી અંબાણી પરિવારનો ડ્રાઈવર બની શકે છે, પરંતુ આ માટે લોકોને મહત્વની પરીક્ષાઓમાંથી પાસ થવું પડે છે. માત્ર અમુક પસંદગીના લોકો જ આ પરીક્ષા પાસ કરી શકે છે. ત્યારબાદ તેઓને અંબાણીની કાર ચલાવવા માટે નોકરીની મંજૂરી મળે છે. અંબાણી પરિવારના સ્ટાફનું અદ્ભુત જીવન વિશે હવે વાત કરીએ તો મિત્રો, એક રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણીના પરિવારના સ્ટાફનો પગાર લાખોમાં હોય છે. આ સિવાય રિલાયન્સ સ્ટાફના રહેણી કહેણી, એમને ભોજનથી લઈને તેમના સ્વાસ્થ્ય અને જીવન વીમા સુધીનો ખર્ચ પણ મુકેશ અંબાણી ઉઠાવે છે. આટલું જ નહીં દોસ્તો, અંબાણી પરિવાર માટે કામ કરતા લોકોને જ એ શિક્ષણ ભથ્થું પણ આપે છે. અંબાણી પરિવાર તેના સ્ટાફના બાળકોને તેમને ક્ષમતા મુજબ વિદેશમાં અભ્યાસ માટે પણ મોકલવાનો ખર્ચ ઉઠાવે છે, જે કોઈ પણ માટે એક મહત્વની બાબત હોઈ શકે છે. હવે આપણે જાણીએ અંબાણીના ડ્રાઈવરનો પગાર કેટલો છે. મિત્રો, મળતી માહિતી મુજબ નીતા અંબાણી ડ્રાઈવરનો પગાર એ દર મહિને 2 લાખ રૂપિયા ચૂકવે છે. આ સિવાય મુકેશ અંબાણીના ડ્રાઈવરનો પગાર પણ 2 લાખ રૂપિયાથી વધુ હોય છે. મિત્રો, આ તમામ ડ્રાઈવર રોજ દર વર્ષે 24થી 36 લાખ રૂપિયા કમાય છે. ઘણા ડ્રાઈવરના બાળકો એવા છે કે તેઓ વિદેશમાં અભ્યાસ કરે છે. અંબાણીના સ્ટાફમાં કામ કરવું સરળ નથી દોસ્તો. તમને જણાવી દઈએ કે જે લોકો મુકેશ અંબાણીના પરિવાર માટે કામ કરે છે તેમની સાથે જોડાવા માટે લોકોને ઘણો સંઘર્ષ કરવો પડે છે. એમના ઘરે કામ કરવા માટે લોકોએ કંપનીમાં લેવામાં આવતી તમામ પ્રકારની પરીક્ષાઓ પાસ કરવી પડે છે. આ ઉપરાંત જ્યારે ડ્રાઈવરની પસંદગી કરવામાં આવે છે ત્યારે તે પણ જોવામાં આવે છે કે તે વ્યક્તિ તમામ પ્રકારની મુશ્કેલ પરિસ્થિતિમાં કાર ચલાવવા માટે સક્ષમ છે કે નહીં. જો તે ટેસ્ટ પાસ કરે તો જ તેને મુકેશ અંબાણી સ્ટાફમાં કામ કરવાની તક આપે છે. હવે આપણે જાણીએ અંબાણીના ઘરમાં કામ કરતા એ નોકરોનો કેટલો પગાર છે. મિત્રો, અંબાણી પોતાના ઘરના નોકરોને એમ નોકરની જેમ નહીં, પરંતુ તેમને પોતાના પરિવારના સભ્યો માને છે. તેઓ પોતાના પરિવાર સાથે જે રીતે વર્તન કરે છે તેવી જ રીતે તેમના નોકરો સાથે પણ વર્તન કરતા હોય છે. જ્યાં અંબાણી પરિવારના એ આ ઘરમાં લગભગ 600 જેટલા લોકો કામ કરે છે. તમને આંચકો લાગશે, એ સવાલ તમને ચોક્કસથી થશે કે આટલા લોકોનો પગાર શું હશે?
તો મિત્રો, એક રિપોર્ટ પ્રમાણે અંબાણીના ઘરમાં કામ કરતા નોકરનો પગાર પહેલા 6000 રૂપિયા હતો, પરંતુ આજે તેઓ દર મહિને 2 લાખ રૂપિયા કમાઈ રહ્યા છે. એમના ઘરમાં કામ કરતા લોકોને શિક્ષણ અને જીવન વીમો વગેરે પણ ઘણી બધી સુવિધાઓ મળે છે. આ સિવાય દરેક નોકર કે કર્મચારીના 2 બાળકોને પણ અમેરિકામાં ભણવા જવાની તક મળે છે. આ હતી અંબાણી પરિવારની કેટલીક પગાર વિશેની ખાસ વાતો.